અજબ તાકતના જાતવન અશ્વજા કરવતે જમીની પીઠ કાપે. આજ પણ યુવા છે અડીખમ પાળિયા, જા વાટ જોઈ જુદની ગામ જાપે. અરે શક્તિદાતા સુર સંતો તણી કથે ઇતિહાસ અદ્ભુત કરણી. ગુરજલી માતને ખોળે ખેલતી તને ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી. શું સૌરાષ્ટ્રની ધરતીની વાત કરવી છે? હે, અનેક પ્રગણામાં પાળિયા થઈ ગયા છે, ક્યાંક સતીના, ક્યાંક સાધુના, સંતોના, કોઈ વીર પુરુષના, કોઈ દાતારના. જ્યાં જવો ત્યાં પાળિયા દેખાય છે. હો ઇતિહાસ છે નો અમર છે બળવીર પુરુષ ભાળિયા. હે ધન ઘેનું તેમજ ધરા કાજે ઢીમ કેટલા ઢાળિયા. સતવત વનિતા શેળના આજ પ્રાણ જાતા પાળિયા. હે ગુજરાતમાં સતી સુરના પાદર યુભા છે પાળિયા. ગુજરાતમાં સતી સુરના પાદરમાં ઊભા છે પાળિયા. સહાગત માટે, ધર્મ માટે, ગાયો માટે, બેન દીકરી માટે અને આ ધરતી માટે હો કાંઈક બલિદાન દઈ દીધા છે. એવા ઘણા ઇતિહાસો તમને હજી દબાયેલા છે, પણ મારે જે વાત કરવી છે, જેણે ગુવાણાના પાદરમાં રંગ રાખી દીધો છે. હે, હાલારની ધરતી છે. દલ જાડેજો, દલ જાડેજા ભોજદેવ એમ કહેવાય કે તિમાન દહકો લઈ ગયેલો, પોતાની ઘેડે ઘોડિયું જે પટ્ટી ઘોડિયું છે એ હમસી ખૂંદે છે ને આ બાજુ દુકાળના દિવસો છે અને એક રબારી છે ઓખા બાજુથી હાલ્યો આવે છે. પાંચેક વર્ષનો દીકરો ખંભે છે, પણ ભાઈ ભાઈ મરે ભવહારીએ, અરે જોને બેની મરે દસ જાય. પણ નાનપણમાં નાનપણમાં જેના માવતર મરે, અરે એને સારે દેહુ ના વાવાય. પણ નાનપણમાં નાનપણમાં જેના માવતર મરે, અરે રે એને સારે દેહુના વાવાય. ખંભે બેહાડેલો દીકરો પાંચ વર્ષનો છે, એને સારે દેહુના વાવાય એવું લાગતું હતું. પોતાની જનતા મરી ગઈ અને રાયકો રબારી છે એ હાલો આવે છે અને હાલારની ધરતી પર એમ કહેવાય ડગલા માંડ્યા છે. ડગલા માંડતા ને હારે તો ગુવાણા ગામ આવ્યું છે. ગુવાણા ગામના પાદરમાં પાણી પીધું, બાળકને હેઠો ઉતાર્યો અને તુહી ઠાકોર, તુહી ઠાકોર, તુહી ઠાકોર, ઠાકોરનું નામ જાપ જપે છે. માણસને પૂછ્યું કે આ એના દરબાર, તો કે દરબાર અહીંયા તો મા ભગવતીની કૃપા છે, તો મારા દીકરાને મારે મોટો કરવા માટે મેકવો છે. ત્યાં જાય છે દલ જાડેજાના ગઢમાં ગયો છે તો ડેલી ડેલી ગઢ દરબાર જુઓ ને મલ રંગ જઠારા, ધણ ખાડું ધવેરાજ નહીં પાર કોઈ નઠારા. અરે પાલવ નંગ પોસાન કરે કડિયલ કડિયલ કાયા, હસે ગામ હજાર કેના ઘરની મલખરી માયા. હો ઓ દરબાર ગઢ લાગતો તો. અને એક પછી એક અંજળીના કહુંબા લેવાતા ડાયરો ભરાઈને બેઠેલો. ખડિયેતી ખરલે ખરલેતી ખોબે ધધકતે ધોબે પછી ખાંડણ મસ્યું ખોડિયા. અરે અમલ ખાવને ઠકરા ખાવને રાતા ગલ ધડ લડે માથું પડે આયો હેણ અમલ. એમાં હોકાની સહેળું લેવાતી જાય. હોકા રંગ બલણા શેણું હંદા શેણ, તુજ વિના ઘડી ન ચાલતું મને ઝાખા લાગે નૈણ. દુનિયામાં દોનો વડા, એક હોકો બીજો હાથી, હાથી ફોજરો મોવડી, હોકો સેલેરો સાથી. હોકા વાળા હાલે સળિયાતા બીજા હાલે પાળા, એ હારું માણસને હાથ કરે એ આવજે હોકા વાળા. આવો ડાયરો જામ્યો છે. એમાં સવો રબારી છે ત્યાં જઈ અને જય માતાજીના કર્યા, જય ઠાકોર કર્યું. સામેથી જવાબ મળ્યો ભોજદેવ જાડેજાનો, આવો બાપ. કોણ? બાપુ હું રબારી છું અને મારો પાંચ વર્ષનો દીકરો છે, એની જનતા ગુજરી ગઈ છે. હું તો ઠાકોરનો ભગત છું, મને આમાં કાંઈ બહુ ખબર ન પડી, પણ તમારે આશરે અને મારે મોટો કરવો છે. ભોજદેવ જાડેજા છે કહે કે વાંધો નહીં બાપ, મેકતો જ આયા. ત્યાંથી આ રબારી વિયો જાય છે. પોતાનો દીકરો પાંચ વર્ષનો છે એ મેકી વામનનો હુકમ કર્યો કે જાઓ અને રાણીવાસમાં મેકી આવો દીકરાને, અને ખવડાવે પીવડાવે. ત્યાં રાણીવાસમાં માણસ છે એ મેકી આવો છે. પણ રજપૂતાણીયું રજપૂતાણીઓ રંગ હો રજપૂતાણિયા, સાસા ગર્ભ શીખાય જાયા હંધે તાપણે હો તો હરખેથી દગલાયો. અભયાગત દ્વાર મેં દેખતી થી નિજ નિજ હાથ સે થાલ બનાવતી થી, નિજ માન કો ભોજન ભેદ બિના નિજ પુત સમાન જમાવતી થી. ફિર દાન કરે ફિર સન્માન કરે, લોભ લસન લસન માનતી થી, ઓ માનતી થી મન મોહ બડા સોઈ હિન્દ કી રાજપૂતાનિયા થી.
રંગ મોલ મેં બાનિયા બોધ રહે એક બોલ સુન નહીં બાનિયા કા દરબાર મેં ગુની કા નાસ નસે નહીં તાન દિખે ગુણ કાનિયા કા નર નાર મલી પ્રજા પાવ નમે નહીં પાવ પેસારા ઠાનિયા કા જગ જીન કા જીવન પાટ પડે સોય જીવન રાજપૂતાનિયા કા. રાજપૂતાણીના હાથમાં બાળક પાંચ વર્ષનો દીકરો ગયો છે. ખવડાવી પીવડાવી મેણા ચાકરી કરવા હો દીકરાને. દી વધે ને એમ રાતે વધે. એમ કરતે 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 અઢાર અઢાર વર્ષનો થયો, ફીલતોડ જેવો થયો. તું જેમ લંગરા બંધ નાખે મરોડ, જેણે હાંકળ હોય એ તણકલાની ઘોડે હાંકળું તોડી નાખે ને એમ થોડીને ગડગડતી દોટ મેકીને હાથીના ખંભાતળમાં આમ કોણી મારે અને હાથીના ખંભાતળનો ડાટો ખેડવી નાખે. ફીલતોડ જેવો થયો ઓ ભાઈ, મરદાનગી પૂરેપૂરી ભરાઈ ગઈ. ફીલ એટલે હાથી હો. આવો અડીખમ જેવો થયો. જુવાની ભગડતુતી ભગડતુતી રમે છે. એમાં હારુંથી હક પણ જોયું, હારુંથી હક પણ જોઈ અને એની નાતમાં રબારીના નાતમાં માગબાઈ નામની દીકરી, રબારીની દીકરી હામકામના લોસના જેવી પરણાવી હો. મૃગ નૈની નૈન મૃગ નહીં મગ મગ મૃટી નીલાટ આવી રૂપ રૂપના અંબાર જેવી હો દીકરી આવી, ખાનદાનની પૂરેપૂરી ભરાઈ ગયેલી હો. સવા રબારીના લગ્ન થઈ ગયા. આમદામ દહકો, જે માતાજીની મહેરબાની એવી પૂરેપૂરી દલ જાડેજાને અહીંયા મહેરબાની. પણ પોતાને ઘોડિયું હાથ પટ્ટી ઘોડીઓ એ પરગણામાં બધા વખાણો કે દલ જાડેજાને અહીંયા ભોજદેવ અહીંયા ઘોડિયું છે એવી ક્યાંય ઘોડી ન મળે. જેન માણસ જે એની નામસા વધી જાય ને એની ઉપર આપત્તિ બહુ હોય. હા, પછી ગમે તે માણા હોય પણ નામસા વધે, નામ પાંખું નામસા ને પાંખું આવી જાય ને મને ઉડવા એટલે એની ઉપર ઘાતક આવે. એમ ઘોડી નજરાઈ ગઈ અને આયા જામ સાહેબની કસારીમાં વાતું થઈ. જહોજી જામ એને કોઈ કીધું કે બાપુ તમારા ઘોડા હારમાં ઘોડિયું તો છે પણ ગુવાણાની ઘોડિયુંની આગળ ટૂંક્યું પડે. તો કે હે? તો કે હા. અને માથું ફેર્યું, મોકલી ફોજ હો, જાઓ. પણ ભોજદેવ જાડેજો છે એ ભોજદેવ જાડેજાના દલ જાડેજા, એ દલ જાડેજા ભોજદેવ છે એના ઘોડા હારમાં ઘોડિયું કેવી પણ પીરાણી તાજણ ઢેલ હેમણ માણકી પટ્ટી નરાળી હીરાળી વળી મૂંગી ભૂલ માળ બોદળી માજળી રેડી ચિંગાળી ચોગાળી બેરી ચપર વાંગળી સામ સમરડાળ બાવડી ભૂતળી રેશમ કેસર લખી વાંદરી લાલ હટારી જવાબ તાતો મની રમી હારી રી લાસ મોંઘા મોળ વાળા એવા ધારો સારા ટોરા તુરંગા વાલા દેવી હો જાતવન સત્રી જાતના નામની જે ઘોડી વખણા હોય એમાંથી પટ્ટી જાતની ઘોડીઓ વખણાઈ ગયેલી. આવી ઘોડીઓ મસ્યું કુંદે.
ફોજ આવી છે. આયા માણસો બધાને ખબર પડી કે ફોજ આવીને આપણી ઘોડિયું લેવા આવ્યા છે. માણસો તૈયાર થઈ ગયા છે, ઘોડિયું લેવાની તૈયારી કરે છે. એક બધા જાકાજીક માણી છૂટવાની ધીંગાણું થયું. ભોજદેવ જાડેજો દલ જાડેજો હતો એ પણ લડવા મીણ્યો, પોતાના દીકરા લડવા મીણ્યા, અહીંયાના આયરો હતા એ પણ લડવા મીણ્યા. માણસો ભેગા થઈ ગયા, ભંગી ઢોલી હતા એ પણ કાતા લઈને લડવા મીણ્યા અને ધીંગાણું ગમસાણ થયું ભાઈ. અને ધીંગાણું મોટી ફોજ માણસો કરે હું બધાને ઘાયલ કરી દીધા. ઘાયલ કરીને હાથે હાથ પટ્ટી ઘોડી હતી એ લઈને વયા ગયા. જામ સાહેબના માણસો વયા ગયા. આયા સવો રબારી જે છે હજી તો થોડાક સમય થયો તો પરણાવ્યો થયો, એનો નવો બાઈ માગબાઈ નામની દીકરી આવી હતી એના ઘરમાં. અને પોતે બે એવું વાડીએ હતા અને વાડીએ હમાસર દીધા. અહીંયાથી સવો રબારીએ ઘોડી પર ફલાણ બાંધી ભાઈ, ફલાણ બાંધીને એડી મારતા ને આરે બાગા જામ બાગડતા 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 ધમાપડ ધમાપડ ઘોડીની પડકલી વાગતી આવે છે. અને ગાય ગાય એમ કહેવાય કે ઘડીક વારમાં તો પવન વેગે ઘોડી ગુવાણાના પાદરમાં પોગી ગઈ. અને એમ જોયું તો ભોજદેવ જાડેજો છે, દલ જાડેજો છે, એ પડ્યો છે અને પોતાનો ઘાયલ એટલો બધો થઈ ગયેલો છે કે લોહીથી આખો રંગાઈ ગયેલો છે માણસ, પણ જીવ છૂટતો નથી. સવાર અબારી દોડી અને ખોળામાં માથું લઈને કીધું કે બાપુ બાપુ આ હું આ થયું, આ હું થયું, હું હતો નહીં ને આવું થયું. બધી વાત કરી કે બેટા તું તો મારો દીકરો છે, નાનપણથી મેં તને ઉજેરીને મોટો કર્યો અને તું મારા દીકરાથી પણ અધિક છે દીકરો. તો કે બાપુ એટલા બધા ઘા ને તમારો જે આ જીવ, મારા બાપ મારો જીવ નહીં છૂટે એમ. તો કે બાપુ કેમ? વીર પુરુષ હોય, મરદ પુરુષ હોય એ કંઈ આમ માઈક આંગલા ન કરતો હોય કે બાપુ હું વીર પુરુષ છું, મર્દ જ પુરુષ છું, એમાં બીજું કાંઈ ન, હું રાજપૂતનો દીકરો છું, પણ મારો જીવ એમ નહીં છૂટે. સવા જે મારી પ્રાણથી પણ વાલી ઘોડિયું પટ્ટી ઘોડિયું હતી અને એ મારો પ્રાણ લઈને વયા ગયા છે. હા, જામ સાહેબના માણસો મારો પ્રાણ લઈને વયા ગયા છે, એવી પ્રાણ પાછો આવે ને આયા તો જ મારો જીવ છૂટે, બાકી ન છૂટે. કે બાપુ તમે કહો એમ. તો કે બાપ એ હાથે ઘોડિયુંને હાજી નરવી જે વાપરી જાય ને મારો એ વાપરી જાય ને એ જ મને મોટામાંથી મોટું મને કરુણતા હરજે છે ને એ જ મને જીવ મારો રોકે છે, માટે જા તું. તો કે બાપુ હવે હું એ આપણી હાથ ઘોડિયું છે એને હાજી નરવી જો વાપરવા દઉં તો હું રાયકો રબારી નહીં ને તમારું અન્ન ખાધું ન ખાધું કહેવાય મારા બાપ, પણ જો તમે હું આવું ને ત્યાં સુધી તમારો જીવ ન છૂટવો જોઈએ, હું માણસ આવું છું એમ કહી અને પાછો ઘોડી પર સવાર થઈ ગયો. અહવાર થઈ ને નીકળી ગયો. બાગા જમ બાગડતા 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 ઘોડીની પડકલી વાગતી જાય છે અને જામ સાહેબના ગઢમાં વહી ગયો છે. ઘોડા હેરમાં ડાયરેક્ટ ઘોડી ગઈ હો.
માણસો બધા કેલા આ આ રબારી પેલા તો કપડા પર ઓળખી જતા, એટલે કે બાપુ એ કંઈ બોલ્યા હોય છે ઘોડાહારમાં, કાંઈ કામ હોય છે, ઘોડાહારમાં ગયો, ઘોડાહારમાં જઈ અને એમ કહેવાય કે પાડા જેવો જે જમ્યો હતો એ કડમાંથી કાઢી, એ કડમાંથી કાઢી ઓલું કહે ને કે ભલે વેંડારી કટારી લાંગા હેતાથી કાળા કે બાણ સંભારી કસારી માય હોય તે સંગ્રામ તાતો હેમ જરી વિસરી નારી સાતરા વાકા આજા ઈબા માગે થારી દોદારી હી નામ પડી હడ్ડી આંખ રાખી જમી ડડી કડી ધાર દસેડી અતરવા હાય રાખવા બંબોળ. આવી લોહીથી બંબોળ કરી જમ્યો હતો એ એમ એક પછી એક એક પછી એક ઘોડીઓના મણો કાન કાપવા હો. એ જે હાથ ઘોડી ગુવાણાની હતો લાવ્યા હતા એ એના તો કાન કાપી નાખ્યા, પણ જામ સાહેબની ઘોડી હતા ને એના પણ કાન કાપી નાખ્યા. કાન કાપીને બોતડો તો બોતડો ભરી એ તોબડો ભરી અને ડાયરેક્ટ ત્યાંથી પછી પાછી ઘોડીને શૂટ કરી. પવન વેગે માણસો કે દગો દગો થતા ની હારે તો ઘોડી બગા જામ કરતી નીકળી ગઈ ગઢની બહાર અને પવન વેગે ગયો. જેમ હાલાજી કેમ પિસ્તાળીસ ફૂટનો બેતાળીસ ફૂટની હલાંગ ખવડાવી હતી એમ ગયો ભાઈ ઘોડી. અને આયા ગુવાણાના પાદરમાં આવે છે. પાદરમાં આવતા ને હારે તો દલ જે દલ જાડેજા ભોજદેવ જે પીડ્યો હતો એને કીધું કે લ્યો બાપુ. એ જોયા કાન જોયા કે મેં બાપુ આપણી તો ઘોડી હાજી નરી વાપરી તો નહીં હકે, પણ એની ઘોડિયું નહીં વાપરી શકે હો, લ્યો. અને એ તોબડો જે જોઈ લીધો કાનનો જોયા ભેગો થઈ દલ જાડેજા ભોજદેવજીને એમ મોઢે થોડીક રેખા બદલાણી હો, રેખા બદલાણી. કીધું કે મારા બાપ તે તો મારું મૃત્યુ મંગળ કરી દીધું હો. સવાર બારી તે તો મારું જે મારું ખાધું હતું ને અને એ તો તે બધું ઓલું કરી દીધું, ઋણમાંથી મુક્ત થઈ ગયો, પણ મને ઋણી કરી દીધો મારા બાપ. હવે તારું ઋણ કેદી ચૂકવી? તું આ ઘોડીના કાન કાપીને ન આવ્યો, પણ એ જામ સાહેબનું નાક વાઢીને આવ્યો છો મારા બાપ, તો તો બહુ મોટું કામ કર્યું. હજી એમ વાતું કરે છે, એમ વાતું કરતા ને હારે ત્યાં તો વળી ફોજ બધી આવી ગઈ પાછી. એ ફોજ આવી અને પછી બાકાજીક બાકાજીક પાછી બોલી ભાઈ. ત્યાંના બધા આયરું ત્યાંના ગામના જેટલા માણસો હતા એ બધાય જે જામ સાહેબના માણસોને હારે ધીંગાણું થયો હો ભાઈ. એ બાકાજીક બાકાજીક કર ધર તલવારમ કમર કટારમ ધનકર ધારમ ટંકારમ બંદુક બહારમ મારા મારમ હા હા કારમ હોકારમ હોકારા છૂટે છે. મારો દ્યો મારો દ્યો બગડ છૂટો બોલે છે. એમાં ભોજદેવ જાડેજા જે છે ને, દલ જાડેજા ભોજદેવ જાડેજા છે, એની નજર સવા રબારી પર છે.
એ સવા રબારી ઉપર નજર કરતો જાય ને ભલકારા દેતા જાય કે માળા બાપ જય હો, જય હો માળા બાપ રાયકા, જય હો તારી. ભલકારા દે કે વાહ સુરવીર, વાહ મરદ, વાહ મરદ, આમ ભલકારા છૂટે છે. ને અહીંયા સવા રબારી તલવાર બે હાથમાં લઈ અને દુશ્મનોને એક પછી એક મીણો હોહરી પોરા ભાઈ ગળા તો ગળા જે હાથમાં આવે એ ઉપાડતો જાય તલવારોનું. પચાસ પચાસ જણાને હાથમાં લઈ અને ફરતે કુંડાળું કરી દીધું. સવા રબારી એમ કે રણ સંગ્રામ આખો લાલ કરી દીધો હો, ધરતીને લાલ સુંદરી વઠાડી દીધી, એવું દ્રશ્ય દેખાતું હતું સવા રબારીનું. પછી તો માણસો હતા, માણસો એ સવા રબારીની અમુક ઘા લાગ્યા, ઘાયલ થયો, પડ્યો પડ્યો અને દુશ્મનો માથે ચડી ગયા. અને સવા રબારી છેલ્લી નજર કરી ભોજદેવ જાડેજા સામું, ત્યાં તો ભોજદેવ જાડેજા એમ કહેવાય કે એનું મોઢું હા હતું હતું અને ભલાયું ભલકારા દેતો દેતો એનું પણ પ્રાણ પંખીડું ઉડી ગયું હતું. સવા રબારીનું પણ પ્રાણ પંખીડું ઉડી ગયું. અને ગોવાણા ગામમાં પછી તો ભાઈ ફોજ બધી નીકળી ગઈ, જે માણસો વધારે થા વિદા વયા ગયા. અને માગબાઈ નામની દીકરી, રબારીની દીકરી, હજી નવ ઓઢા પહેરીને હજી તો પરણીને આવેલી, એણે જોયું પણ એ જોતાને અરે એ પણ ભલકારા દેતી હતી કે વાહ સુરવીર, હે પોતાનો ધણી આવું જે સુરવીરતાની સાજે જો મોતને ભેટો હોય તો એ હું ન કહે, કારણ કે એનામાં પણ એવી વીરતા હતી હો. એ દીકરી ખાનદાની હતી. હા, એ પણ એમ કહેતી કે હવે હરગા પેરની કેડીએ જો હવે હાથી ગયો હોય તો હવે અંબાડીને રહેવાય નહીં આયા હે. અને એ માગબાઈ પણ અહીંયા સતી થઈ ગઈ, ગોવાણાના જે પાદરમાં સતી થઈ ગઈ. અને સવા દાદાનો પાળિયો અને માગબાઈનું પણ અહીંયા ખાંભી છે. હજુ હાલમાં પણ અહીંયા આહિરુના છે, ભંગીઓના પાળિયાઓ છે, પણ એ ગોવાણા ગામનો પાદરનું જે રક્ષણ કર્યું હોય અને નામ રાખ્યું હોય તો સવા દાદાએ નામ રાખેલું છે. માળા બાપ, તમે ક્યારેક જાઓ તો અહીંયા ગોવાણા લાલપુરની બાજુમાં ખાયડી, ખાયડીની આગળ ગુવાણા ગામ છે. ગુવાણાના ગામની પાદરની માલિપા સવા દાદાનો હજી પાળિયો અને માગબાઈની ખાંભી અહીંયા છે હો, સુંદરી ઓઢાડેલી. હા, હજી પણ મેં પહેલાં કીધું હતું ને, ઇતિહાસ જેનો અમર છે ભડવીર પુરુષ બાળિયા, ધન ઘેનું તેમજ ધરા કાજે ઢીમ કટલા ઢાળિયા, સતવ્રત વનિતા શિયળના આજ પ્રાણ જાતા પાળિયા. એ પાદર ઉભેલ એ ગુજરાતમાં સતી સૂરના પાદર યુભા છે પાળિયા, એ ગુજરાતમાં સતી સૂરના પાદર યુભા છે પાળિયા. જય માતાજી. હરિઓમ તક્ષ.